અમદાવાદ ATS દ્વારા અનેક વખત પત્રકારોને બોલાવવામાં આવે છે અને અનેક વખત માહિતી પણ આપવામાં આવતી હોય છે, પરંતુ આ 9 નવેમ્બરના રોજ જ્યારે પત્રકારોને બોલાવવામાં આવે છે ત્યારે પત્રકારો પણ ચોંકી જાય છે. પત્રકારોને જ્યારે ATS દ્વારા બોલાવવામાં આવે છે ત્યારે મુખ્ય દરવાજો, જે તોતિંગ દરવાજો કહેવાય, એ દરવાજો બંધ રાખવામાં આવે છે અને એક વ્યક્તિ જ્યાંથી પસાર થાય એવો દરવાજો ખોલી નાખવામાં આવે છે. આમ તો જ્યારે પત્રકારોને આ માહિતી આપવા માટે ATS બોલાવતી હોય છે ત્યારે પત્રકારોની ગાડીઓ છે એ ATS કમ્પાઉન્ડમાં જે છે ત્યાં પાર્કિંગ કરવા દેવામાં આવે છે, પરંતુ આ વખતે આ ગાડીઓ પણ બહાર પાર્કિંગ કરવામાં આવી રહી હતી અને ત્યાંથી એક એક પત્રકારને અંદર પ્રવેશ કરવા દેવામાં આવી રહ્યો હતો અને તેમના ઉપર નજર રાખવામાં આવી રહી હતી. ત્યારે પત્રકારોમાં પણ ચર્ચા જોવા મળી હતી કે શું થઈ રહ્યું છે, કેમ આ કમાન્ડો તેમના ઉપર નજર રાખી રહ્યા છે, કારણ કે ત્યાં ચેતક કમાન્ડો પણ હાજર હતા અને આ ચેતક કમાન્ડો તમામ વાહનો અને એ પત્રકારો ઉપર નજર રાખી રહ્યા હતા અને આ પત્રકારોને અંદર પ્રવેશવા દેવામાં આવી રહ્યા હતા, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે અમદાવાદ ATSની. આમ તો અમદાવાદ ATSમાં જ્યારે પત્રકારોને માહિતી આપવામાં આવે છે ત્યારે એ પત્રકારોની ગાડીઓ ATSના કમ્પાઉન્ડમાં પાર્કિંગ કરવામાં આવતી હોય છે અને એટલી સતર્કતા હોતી નથી, પત્રકારો ઉપર ધ્યાન રાખવામાં આવતું નથી. પરંતુ આ વખતે જ્યારે પત્રકારોને ATS માહિતી આપવા માટે બોલાવે છે ત્યારે પત્રકારોની ગાડી એ તોતિંગ દરવાજો છે તેની બહાર પાર્કિંગ કરવા દેવામાં આવે છે અને ત્યારબાદ આ પત્રકારોની ત્યાંથી જે એક દરવાજો છે ત્યાંથી એક એક પત્રકાર, એક એક માણસ આવી શકે તેવા દરવાજામાંથી અંદર પ્રવેશવા દેવામાં આવે છે. ત્યારે આ પત્રકારો ત્યાં ચેતક કમાન્ડો છે તેમને પણ જુએ છે અને સતર્ક ATS હોય તેવું તેમને લાગે છે, પરંતુ શું ચાલી રહ્યું છે એ પત્રકારોને ખબર નથી અને પત્રકારો અંદર એક એક આવે જાય છે અને જ્યારે ATS માહિતી આપે છે ત્યારે આ માહિતી એવી હોય છે કે 6ઠ્ઠી નવેમ્બરના રોજ IB central તરફથી, એટલે કે દિલ્હી તરફથી એક ATSને મેસેજ આવેલો હોય છે. આ મેસેજમાં આતંકવાદી પ્રવૃત્તિ થવાની છે. ATS કચેરીએ કેટલાક પત્રકારો પહોંચે છે, ત્યાં માહિતી આપવામાં આવે છે કે આ આતંકવાદીઓ છે, ગુજરાતમાં કંઈક નવું થવાનું હતું. 6ઠ્ઠી નવેમ્બરના રોજ દિલ્હી સેન્ટ્રલ IB તરફથી એક મેસેજ ATSને આવ્યો હતો અને આ મેસેજમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં હૈદરાબાદનો અહેમદ સૈયદ નામનો વ્યક્તિ આવી રહ્યો છે અને એ આતંકવાદી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો છે. આવો મેસેજ અમદાવાદ ATSના DYSP શંકર ચૌધરીને આવે છે અને ત્યારબાદ એટીએસ એલર્ટ થાય છે, એટીએસની ટીમો એલર્ટ થાય છે. બીજો સંદેશ આવે છે કે એ ગાડીનો નંબર આ છે અને એનો ફોટો આ છે. બીજી ટીમ જે ટેકનિકલ સર્વેયર છે તે પણ કામે લાગે છે અને ત્યારબાદ આજે સેન્ટ્રલ આઈબી તરફથી જે નંબર આપવામાં આવ્યો હતો તેના ઉપર સર્ચ કરે છે, ત્યારે કોણ હતો આ હૈદરાબાદનો અહમદ સૈયદ તે વિશે સર્ચ કરવામાં આવે છે. ત્યારે 2008થી 2014 સુધી એ ચીનમાં ભણ્યો છે અને ત્યાં જઈને એમબીબીએસની ડિગ્રી મેળવી છે, એટલે ડોક્ટર બન્યો છે. અને ત્યારબાદ ફરી એ ભારતમાં આવે છે અને ભારતમાં આવ્યા બાદ એ મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં રજિસ્ટ્રેશન કરાવતો નથી, પરંતુ એ રેસ્ટોરન્ટ ખોલી અને આ રીતે પોતાનું ગુજરાન ચલાવી રહ્યો છે. પરંતુ સેન્ટ્રલ આઈબીના રડારમાં એ આવી જાય છે અને એ સેન્ટ્રલ આઈબીના રડારમાં આવ્યા બાદ તેને સર્ચ કરવામાં આવી છે અને સર્ચ કર્યા બાદ એ આતંકવાદી સંગઠનો સાથે સંકળાયેલું હોય તેવું આઈબી સેન્ટ્રલને લાગે છે અને સર્ચ કરવામાં આવે છે. સેન્ટ્રલ આઈબી જ્યારે તેની ઉપર સર્ચ કરી રહ્યું હોય ત્યારે એ અફઘાનિસ્તાનનો અબુ જેના સંપર્કમાં હોય તેવી માહિતી સોશિયલ મીડિયાના માધ્યમથી આ સેન્ટ્રલ આઈબીને મળે છે અને ત્યારબાદ આ આતંકવાદી છે, હૈદરાબાદી છે, તેના ઉપર નજર રાખવામાં આવી રહી હોય છે. ત્યારે આબુ ખાલિદ જે ત્રાસવાદીઓ પ્રવૃત્તિ સાથે સંકળાયેલો વ્યક્તિ છે તેની સાથે આ અહમદની પણ સાંઠગાંઠ જોવા મળે છે અને ત્યારબાદ આઈબી તેની ઉપર નજર રાખી રહ્યો છે. પરંતુ એ ગુજરાતમાં કંઈક કરવાનું હોય છે એટલે તે ગુજરાત તરફ આવવા રવાના થાય છે ત્યારે એટીએસને જાણ કરવામાં આવે છે. સેન્ટ્રલ આઈબીને આ બધી બાબત ધ્યાને આવે છે. અબુ ખાલિદ એ ત્રાસવાદી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો છે. એ અલગ અલગ દેશોમાં અલગ અલગ શેડ્યુલ બનાવે છે અને તેના સકંજામાં આ હૈદરાબાદનો ડોક્ટર અહેમદ સૈયદ પણ આવી ગયો હોય તેવું સર્ચ કરે છે. ત્યારબાદ ગુજરાતમાં કંઈક કરવાનું હોય તેવું આઈબી તપાસ કરી રહ્યું હોય છે. ત્યારે સવારના 6 નવેમ્બરના રોજ આ અમદાવાદ પહોંચે છે. ત્યાં લાલ દરવાજા એક લકીસ હોટલ નામની એક હોટલ છે, ત્યાં રોકાય છે અને એટીએસ તેના ઉપર ધ્યાન રાખી રહ્યું હોય છે. સેન્ટ્રલ આઈબી ફરી એટીએસને એક માહિતી આપે છે કે ઉત્તર ગુજરાત તરફથી કંઈક થવાનું. અમદાવાદ લાલ દરવાજા હોટલ ઉપર જ્યારે આ આતંકી ત્યાં રોકાયો હતો એ સમય દરમિયાન એટીએસ દ્વારા તેના ઉપર નજર રાખવામાં આવી રહી હોય છે અને બીજો એક મેસેજ આવે છે આઈબી સેન્ટ્રલ દિલ્હી તરફથી. એટીએસ સતર્ક બને છે અને આઈબી તરફથી કહેવામાં આવે છે ઉત્તર ગુજરાત તરફ કંઈક થવાનું છે અને આ રવાના પણ તે બાજુ થવાનો છે. ઉત્તર ગુજરાત તરફ આ વાત સાંભળીને એટીએસ દ્વારા એક ટીમ કલોલ મોકલી દેવામાં આવે છે અને બીજી ટીમો પાછળથી રવાના થાય છે. ફરી પાછો મેસેજ આવે છે કે અહમદ સૈયદ ત્યાંથી કોઈ ગાડીમાં પરત અમદાવાદ તરફ આવી રહ્યો છે. કલોલથી અમદાવાદ અડાલજનું જે ટોલ નાકું છે ત્યાં પોલીસ ઇન્સ્પેક્ટર એટીએસના ત્યાં પહોંચે છે અને ત્યાં નાકાબંધી કરે. નો સમય છે, 10થી 11 વાગ્યાનો આ સમય છે. પોલીસ ઇન્સ્પેક્ટર ટોલના કર્મચારીને મળે છે અને ત્યારબાદ કહે છે કે ભાઈ, આ રીતે અમે સર્ચ કરી રહ્યા છીએ, એટલે ત્રણ નાકા બંધ રાખવામાં આવે, એક નાકું ખુલ્લું રાખવામાં આવ્યું છે અને એક ટીમ છે એ કલોલ તરફ ટોલ નાકાથી એટલે 2 કિલોમીટરના અંતરમાં રાખવામાં આવી છે. સાદા કપડામાં આ પોલીસ કર્મચારીઓ છે અને બીજી ટીમ આ ટોલ નાકે સર્ચ કરી રહી છે. તેવામાં આંધ્રપ્રદેશના પાર્કિંગવાળી એક ગાડી ત્યાંથી પસાર થાય છે અને આ પસાર થયેલી ગાડીમાં એ આતંકવાદી, જેનું નામ છે અહમદ સૈયદ, એ પણ બેઠેલો હતો અને તેની ગાડી ઊભી રખવામાં આવે છે. અને ત્યારબાદ નવા કાયદા મુજબ, બીએસએનનો આ કાયદો છે એ મુજબ જ્યારે સર્ચ કરવું હોય ત્યારે વિડીયો સાથે, વિડીયોગ્રાફી સાથે સર્ચ કરવાનું હોય છે. એ કાયદા મુજબ બે પંચો રાખી અને એટીએસ દ્વારા સર્ચ કરવામાં આવે છે, ત્યારે બે રિવોલ્વર અને 30એક જેટલા કારતૂસ મળે છે અને ત્યારબાદ તેને અમદાવાદ એટીએસ ઓફિસમાં લઈ આવવામાં આવે છે. અમદાવાદના અડાલજ ટોલનાકાથી તેને ઝડપવામાં આવે છે અને ત્યારબાદ એટીએસ કચેરીએ લાવવામાં આવે છે, જ્યાં ડીજીપી સુનિલ જોશી, એસપી કે સિદ્ધાર્થ અને એસપી કે કે તેની પૂછપરછ કરે છે. અને આ પૂછપરછ દરમિયાન એક બીજી ટીમ છે એ ટેકનિકલ સર્વેયરની છે અને એ ટેકનિકલ સર્વેયર આ ફોન ચેક કરી રહ્યો છે, જેમાં એક ટેલિગ્રામનો મેસેજ આવેલ છે, જેમાં અફઘાનિસ્તાનથી અબુ ખાલિદનો આ મેસેજ હતો અને આંતરરાષ્ટ્રીય આ ટેરરિસ્ટ છે તેને મેસેજ હોવાથી વધુ શંકા જાય છે અને ફરી એટીએસ ટીમ એલર્ટ થાય છે. આવ્યા એટીએસ એ તપાસ કરી રહ્યો હોય છે, ત્યારે આ બાબતે અબુ ખાલિદનો એક નંબર આ અહેમદ સૈયદને આપવામાં આવ્યો હતો અને મુશ્કેલ સમયે તેનો ઉપયોગ કરવાનો હતો. જ્યારે એટીએસ આ મોબાઈલ ટ્રેસ કરી રહી હતી ત્યારે ખબર પડે છે કે આઝાદ અને એક બીજો સાગરીત છે એ ઉત્તર પ્રદેશથી કલોલ સુધી હથિયાર આપવા માટે આવ્યા હતા. ત્યારે પાંચ ટીમો તેમની જોડે કામ કરી રહી હતી. DYSP વર્જિત પરમાર અને કે કે પટેલ ફોન ટ્રેસ કરી રહ્યા હતા અને ત્યાંથી રવાના થાય છે આ બંનેને પકડવા માટે. ત્યારે બનાસકાંઠા અને રાજસ્થાનની બોર્ડર પાસે આ રોકાયેલ હતા અને જેમાં શંકા જતા ત્યાં હોટલમાં જાય છે અને ત્યાં તપાસ કરે છે અને ત્યાં આ બંનેને ઝડપી લે છે. એટીએસ દ્વારા એ હોટલમાંથી તેની સાથે રહેલો એ ઈસમને પણ ઝડપી લેવામાં આવે છે અને ત્યારબાદ એટીએસ કચેરીએ લાવવામાં આવે છે અને આમ 7મી તારીખે બે ઓપરેશન પાર પાડવામાં આવે છે. એટીએસ દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવે છે ત્યારે મોડ્યુલ વિશે પૂછતા રાયજન નામનું ઝેરી જે છે એ કેવી રીતે બનાવવું અને કયું કેમિકલ કન્ટેન્ટ હોવું જોઈએ એ વિગત ફરી પૂછપરછમાં તપાસમાં સામે આવે છે. દ્વારા બે ઓપરેશન તો 7મી તારીખે પાર પાડ્યા, પરંતુ હજી ત્રીજું ઓપરેશન પાર પાડવાનું હતું ત્યારે ડોક્ટર અહમદ સૈયદની તપાસ કરવામાં આવે છે, તેનો મોબાઈલ ચેક કરવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે એક ઝેરી પદાર્થ આ ડોક્ટર દ્વારા બનાવવામાં આવી રહ્યો હતો અને જેનું નામ છે રાઇજન. રાઇજન નામનું ઝેરી પદાર્થ એટલો બધો ભારે છે કે એ 1 મિલીગ્રામ જેટલો જો તમને ખાવામાં એ પદાર્થ આપવામાં આવે અથવા તો પાણીની સાથે તમને પીવડાવવામાં આવે અથવા તો કોઈ શ્વાસ એટલે કે વાયુ વેગે તમને આપવામાં આવે તો એ પદાર્થથી તમારું મોત પણ થાય. આવો ઝેરી પદાર્થ હૈદરાબાદમાં બનાવવામાં આવી રહ્યો હતો અને ગુજરાત નહીં પરંતુ ભારતના કોઈ પણ ખૂણે એ ખાદ્ય પદાર્થમાં ભેળવીને લોકોને સુવડાવી દેવાના હતા અથવા તો પ્રવાહી એટલે કે પાણીમાં અથવા તો એ હવા વેગે પણ આ આતંકવાદીઓ ગુજરાતમાં હજારો લોકોને સુવડાવી દેવાના હતા. આવી એટીએસને ખબર પડે છે. ત્યારબાદ એટીએસ દ્વારા એક છઠ્ઠી ટીમ તૈયાર કરવામાં આવે છે. અમદાવાદથી આ છઠ્ઠી ટીમ વિમાનમાં નીકળે છે અને હૈદરાબાદ પહોંચે છે અને હૈદરાબાદ પહોંચીને આ જે ઝેરી તત્વ છે, આ રસાયણ છે, આ રસાયણને ઝડપવા માટે ત્યાં છઠ્ઠી ટીમ પણ પહોંચી ગઈ છે અને કાર્યવાહી કરી રહી છે. અમારે એટીએસને સલામ કરવી છે, કારણ કે એટીએસ દ્વારા હજારો લોકોને બચાવી લેવામાં આવે છે, આતંકવાદીઓને ઝડપી લેવામાં આવે છે અને તેમની સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.